બોરસદ તાલુકાના રણોલી ગામે રણોલી હાઈસ્કૂલ ખાતે શિક્ષક દિન ઉજવાયો. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની યાદમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે, જેના સંદર્ભે શાળામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. આચાર્ય તરીકે ડાભી વૃત્તિબેન અને ઉપ આચાર્ય તરીકે પ્રિયંકાબેનની વરણી કરવામાં આવી. ધોરણ 1થી 12માં કુલ 103 વિદ્યાર્થીઓએ શિક્ષકની ભૂમિકા ભજવી હતી. સમગ્ર દિવસ દરમિયાન સ્કૂલનું સંચાલન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરનાર જિજ્ઞેશભાઈનો આભાર માની તમામ સાથી શિક્ષક મિત્રોને શુભેચ્છાઓ પાઠવી.